ઉત્સાહ, ઉમંગ, ખુશી, આનંદના પર્વ ગણાતા ઉત્તરાયણની ભવ્ય ઉજવણી સુરતમાં કરાઈ હતી. ગુજરાતભરમાં ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી, જેમાં રવિવારે વહેલી સવારથી જ એ કાપ્યો છેના નાદ સાથે શહેરભરમાં ગુંજી ઉઠ્યા હતા. રંગબેરંગી પતંગોથી આકાશનો આહલાદાયક નજારો જોવા મળ્યો હતો. સુરત શહેરમાં ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતી લાલાઓએ ઉત્તરાયણના તહેવારની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. ગુજરાતમાં ધામધૂમથી મકર સંક્રાંતિનો તહેવાર ઉજવવા માટે લોકો વહેલી સવારથી જ પતંગ, ફિરકી તેમજ સાઉન્ડ સિસ્ટમ લઈને ધાબે ચડી જવા પામ્યા હતા. એક તરફ આકાશમાં રંગબેરંગી પતંગો જોવા મળતા તો બીજી તરફ કાયપો છે લપેટની બૂમો સંભળાતી હતી. જોકે આખો દિવસ રંગબેરંગી પતંગોથી ઝળહળતું આકાશ અંધારું થવાની સાથે જ આતશબાજીથી ઝળહળી ઉઠ્યું હતું. આ સાથે ધાબા પર લોકો ગરબા તેમજ હિન્દી સોંગ પર ઝૂમતા પણ જોવા મળ્યા હતા. સુરતમાં ઉત્તરાયણની રાત્રે લોકોએ પતંગની સાથે આતશબાજી પણ કરી હતી. આખો દિવસ પતંગ ઉડાવવાની મજા માણ્યા બાદ ફટાકડા ફોડીને ઉજવણી કરતા જોવા મળ્યા હતા. સુરતી લાલાઓ દ્વારા ઉત્તરાયણ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. વહેલી સવારથી સુરતી લાલાઓએ પતંગ ચગાવી ફિલ્મી ગીતો પર ડાન્સ કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.